માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે રાઇફલના અગલ બગલ અને બેઠક કરાવવાની હે પોય, તો એ તમને બતાવીએ. પણ હાલ તો નેડિયામાં જાતા જાતા એક્શનમાં લઈ લીધી હ. ને તો નું મતી એટલે બધા ગોમમાં ગયા હી. કોનજી કોનજી મહારાજે તો કોઈ હાજર નહીં, જસુભા કે જયદીપ કોઈ હાજર નહીં. તો આજ તો રંજીતભાઈ અને રોનકલાલ, તો રોનકલાલ નહીં તો મનદીપને ચેડે રાખ્યો અને વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું આપણે. તો હાલ તો જગ્યા સારી આવે એટલે ગોળા એને ગજરો ને એવું લેવડાવીએ રોનક ઉસ્તાદ. અને પછી તમને અગલ બગલ બતાવીએ, પછી બેઠક કરશે હજુ કોડી બધી પણ તમને બધું બતાવવાનું હો. તો વિડીયો જોતા રહેજો. અને જે મિત્રોને સબસ્ક્રાઈબ ના કર્યું એ મિત્રને વિનંતી, તમે વિડીયો જુઓ પણ સબસ્ક્રાઈબ ના કર્યું સબસ્ક્રાઈબ કરી દેજો. તો ટેકવા આવ્યા તે ટેકવા પબ્લિક દેખાય છે, તો બધી પબ્લિક અમને જોઈ રહી છે. તો એ આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખીએ, આપણને શરમ આવતી નહીં એટલા માટે આપણે વિડીયો બનાવી જ જઈએ છીએ. અને આ એક્શનમાં ઉઠાવીએ, હવે અમને અગલ બગલ કરાવશે. તો વિડીયો તમે જોતા રહેજો. મનદીપભાઈ ચાપકો ઊંચો કરી હેડી રહ્યા, રંજીતભાઈ ખાલી પોલીસ મારી ઓકળો ચાલે. બાકી બધું બધું રોનકલાલના હાથમાં છે, તમે જોઈ લ્યો. આગલ બગલ કરો કોળી ગજરામાં, તો આગલ બગલ કરો જોઈ લો તમે. ની મુંડી, એના પગ જે રીતના નાખે ને ટ્રેનિંગ આપવા માટે જેટલું સાહસ કરવું પડે એ બધું તમને વિડીયોમાં બતાવવામાં આવશે. તો વિડીયો તમે જોતા જ રહો. જેને થોડી એક્શન હાલ છે, થોડો ચોથાલો હાલ છે, એ બધું જ હાલવામાં બાકી જ છે. તો એ જુઓ તમે, હજુ વિડીયોમાં આગળ બતાવવામાં આવશે. આ રોનકલાલ આર્મીમાં ગયા હતા કે રોનકલાલ બૂટ બૂટ પહેરીને આવી ગયા. રંજીતભાઈ આવા બધે બીએસએફના બૂટ લાગ્યો હોય, બે જો લાયા ભાઈ. ઓ તો જુઓ તમે એક રાઇફલને જેટલું જોર આલીને આગળ બગલ લેવડાવી. બધા ગામમાં ઘરેથી બધી હોજવનને લઈને જસમા હોન જયદીપભાઈ બધા ગાડી લઈને ગામમાં જતા રહ્યા. તો એના માટે આપણે ત્રણ ચાર જણા રમાડીએ છીએ ઘોડી રાઇફલનો. તો તમે જુઓ આ ગજરો લેવડાવીને હવે ગજરામાં અગલ બગલ લેવડાવવાનું ચાલુ કરી દે, એ પણ તમને બતાવી જ દઉં. જુઓ રાઇફલ અગલ બગલ લે ગજરામાં, એ પણ જોઈ લો તમે. તો આજ તો મેવડ જવાનું છે, હોજના કાળી કોળી મેલીને આવીને લેવા. તે આજ તો 3 વાગે તડકાની પણ છોડી નાખીએ કોળીને, અને પબ્લિક અમને જોઈ જ રહીએ, તમે જોઈ લો. હવે હવે આ ચોથાલો કઠોળો લેવરાઈએ છીએ. હવે રાઇફલનો ચોથાલો થોડો લેવરાઈ દઈએ પહેલાં, એની બેઠક કરી દઈએ. ઊંઘળવાની છે પબ્લિક તો એમને એમ જ છે, પબ્લિક પણ જોવો જ છે અમને. એ શું કરી માણસો હેડે આવી પેલી વખાથી, પણ આપણને રોજનું છે આપણે, એટલે આપણને કોઈ શરમ બરમ આવતી નહીં. તો રાઇફલની એક એવી ટેવ કે આપણે પગ ચાલે ને એટલે એ તરત નીચે બેસી જાય. તો આ બીજી વખત અમે બિહારીએ છીએ. એક વખત પહેલાં ટ્રેનિંગ આલી તને પગ ચાલીને બિહારી હતી, અને આ બીજી વખત વીડિયો તમને બતાવીએ કે બીજી વખત બિહારીએ છીએ અમે. તો જુઓ તમે, કોળીને બિહારવા માટે જેટલો લોડ પડે આપણને કોળીને, તો એને આપણે ટ્રેનિંગ આલીએ છીએ. અને રાઇફલની એક ખાસિયત હોય, એનો પગ ચાલો ને એટલે તરત એ નીચે બેસી જાય. અને હજુ એને હવે આ શેર બેઠક બનાવે. હજુ આ પહેલી વખત શેર બેઠક તો કરીએ છીએ, પણ તો એ જોઈએ જેવી જ થાય. અમુક કોળીઓ ઊભી થઈ જતી હોય તરત, તો થોડો થોડો બનાવ્યો, પણ આ એ ઊભી થઈ જઈ રાઇફલે. તો હવે આપણા બધા દાવ પૂરા થયા અને આપણે એવી રાઇફલને ક્યાં લઈને હેડ્યા.